Valsad S O G પોલીસે ગાંજો વેચતી એક મહિલાની ધરપકડ કરી. પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ, સુરત વિભાગ, સુરતનાઓના સીધા માર્ગદર્શન હેઠળ વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કરણરાજ વાઘેલાએ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થનું વેચાણ તથા સેવન કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા આપેલ સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એયુરોઝ એસઓજી તથા એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી કચેરીએ હાજર રહ્યા હતા. તે દરમિયાન એએસઆઈ સૈયદભાઈ બાબનભાઈ તથા દીપકસિંહ બાપુસિંહ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળી હતી કે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રહેતી શબનમ મોહમ્મદભાઈ સૈયદ, રહે મોટી નાયકાવાડ, પાણીની ટાંકી પાસે, કચી ગામ રોડ, વાપી, તાલુકા વાપી, જિલ્લા વલસાડ નાએ પોતાના કબજાના ઘરમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ ગાંજો રાખી ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવી રહ્યો હતો. તે બાતમી હકીકત આધારે સદર જગ્યાએ રેડ કરતા આરોપીના રહેણાંક ઘરમાંથી ગાંજાનો બે પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેથી તેનીના વિરોધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.